જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે કરીશું બાયસેપની કસરત. તો આને બાયસેપ કહેવાય. ચલો કરીએ સ્ટાર્ટ. કસરત કર્યા મોરની કન્ડિશન જોઈ લો તમે, અને પછી કસરત કર્યા બાદની કન્ડિશન જોઈજો તમે. શિલાજીત તો અડધા કલાક મોરે લઈ લીધું હતું. આમ તો એક્સરસાઇઝ પછી લેવાય અને એક્સરસાઇઝ મોરે લેવાય. એક્સરસાઇઝની પહેલાં આપણે વોર્મઅપ કરીશું. વોર્મઅપ કરવું ખૂબ જ જરૂરી છે. વોર્મઅપ કરવાથી આપણા બધા જે પાર્ટ હોય શરીરના એ કસરત માટે તૈયાર થઈ જાય. એકલો વીડિયો બનાવો ને શૂટિંગ કરવામાં બહુ તકલીફ પડે હારું. તો મિત્રો, આ છે પહેલી કસરત. મિત્રો, આના ત્રણ સેટ મારવાના. એક સેટમાં પહેલો સેટ ત્રીસનો મારવાનો, બીજો પચીસનો અને ત્રીજો વીસનો મારવાનો. આ છે બીજી એક્સરસાઇઝ. આના પણ સેટ જે મેં મોરે કીધા એ રીતે જ મારવાના. ચોથી કસરત કરી લઈએ, છેલ્લી. તો મિત્રો, બાયસેપ માટે આ ચાર મસ્ત એક્સરસાઇઝ છે. હવે જોઈએ એટલો ફરક. પહેલાં આપણે બાયસેપ ચેક કર્યા હતા, હવે કસરત પછી ચેક કરીએ, બરાબર? તો આજની એક્સરસાઇઝ પતી ગઈ.